અસલામુ અલૈકુમ. ધોરણ બાર, વિષય નામાના મૂળ તત્વ ભાગ બે, પ્રકરણ બે, ડિબેન્ચરના હિસાબો. વિદ્યાર્થીની મિત્રો, હમણાં સુધી આપણે ડિબેન્ચર બહાર પાડવાની આમનોંધ વિશે અભ્યાસ કર્યો. આજે આપણે ડિબેન્ચર પરત કરતી વખતે કઈ રીતે આમનોંધ થશે તેનો પણ સાથે સાથે અભ્યાસ કરવાના છીએ. તો જોઈશું ડિબેન્ચર બહાર પાડવાની તથા તેને પરત કરતી વખતે કરવાની આમનોંધ. ડિબેન્ચર કઈ રીતે બહાર પાડી શકાય અને કઈ રીતે પરત કરી શકાય? તો ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડી શકાય છે, વટાવથી બહાર પાડી શકાય છે અને પ્રીમિયમથી બહાર પાડી શકાય છે. તેને પરત કરવાની રીતમાં જોઈએ તો બે રીત છે, તેને મૂળ કિંમતે પરત કરવા અથવા તેને પ્રીમિયમથી પરત કરવા. એટલે બહાર પાડતી વખતે ત્રણ રીત આવી શકે: મૂળ કિંમતે, પ્રીમિયમથી અને વટાવથી. પરંતુ પરત કરતી વખતે બે જ રીત આવે, મૂળ કિંમતે અને પ્રીમિયમથી. વટાવે ડિબેન્ચર બહાર પરત કરવામાં આવતા નથી. બહાર પાડવામાં આવે છે પરંતુ પરત વટાવથી કરી શકાતા નથી. ડિબેન્ચર મૂળ કિંમતે પરત કરવાના હોય તો તેના વિશેના સંજોગો કયા કયા હોય, તે તેની પરિસ્થિતિ કઈ હોય, તો તેના હિસાબે બહાર પાડવાની અને પરત કરવાની આમનોંધ આપણે જોઈશું. તો પ્રથમ પરિસ્થિતિ દર્શાવી છે, ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડવા અને મૂળ કિંમતે પરત કરવાના હોય. જ્યારે મૂળ કિંમતે બહાર પાડવાના હોય અને મૂળ કિંમતે પરત કરવાના હોય તો સીધી સીધી બે આમનોંધ, તમારી પહેલી અને બીજી આમનોંધ તમને હમણાં સુધી જે શીખી ગયા તે પ્રમાણે કરશું. જ્યારે ડિબેન્ચર અરજી અને મંજૂરીના નાણાં બેંકમાં આવશે ત્યારે નોંધ થશે બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. હવે ડિબેન્ચર અરજી અને મંજૂરીનું ખાતું બંધ કરીને ડિબેન્ચર ખાતે રકમ લઈ જવી પડે તો ખાતું બંધ કરવા માટે બીજી આમનોંધ થશે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે. આ આમનોંધ ક્યારે કરવાની છે? તો ડિબેન્ચર બહાર પાડતી વખતે આ આમનોંધ થશે. પરંતુ જ્યારે ડિબેન્ચરની મુદત પૂરી થાય, એનો સમયગાળો પૂરો થાય, ધારો કે પાંચ વર્ષ પછી ડિબેન્ચર પરત કરવાના થાય, તે સમયે ડિબેન્ચર કંપનીને પાછા મળશે અને ડિબેન્ચરે હોલ્ડરને કંપનીએ રકમ પરત કરવાની રહેશે. તો જ્યારે સમયગાળો પૂરો થાય, મુદત પૂરી થાય ત્યારે કઈ આમનોંધ થશે? તે સમયે ડિબેન્ચર કંપનીને પરત મળશે એટલે આવે તે ઉધાર, એ હિસાબે ડિબેન્ચર ખાતે ઉધાર થશે અને તે રકમ, ડિબેન્ચરની રકમ ડિબેન્ચર હોલ્ડર ખાતે લઈ જવાશે. ડિબેન્ચર હોલ્ડર લેણદાર કહેવાશે, એટલે લેણદારનું ખાતું જમા થાય છે તે મુજબ તે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા કરીશું. એટલે પરત કરતી વખતે ડિબેન્ચર ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર ખાતે, અને જ્યારે ડિબેન્ચર હોલ્ડરને રકમની ચૂકવણી થશે તે સમયે આમ નોંધ થશે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે. આ થયું મૂળ કિંમતે ડિબેન્ચર બહાર પાડવા અને મૂળ કિંમતે પરત કરવાના. હવે ડિબેન્ચરને વટાવથી અને પ્રીમિયમથી પણ બહાર પાડી શકાય છે.
અને મૂળ કિંમતથી પરત કરવાના હોય. એટલે ત્રણેય પરિસ્થિતિ આપણે જોઈશું. ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવા, ડિબેન્ચર પ્રીમિયમથી બહાર પાડી મૂળ કિંમતે પરત કરવા અને ડિબેન્ચર વટાવથી બહાર પાડી મૂળ કિંમતે પરત કરવા. આ ત્રણેય પરિસ્થિતિમાં મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવા તો મૂળ કિંમતે જ પરત કરવાના છે. ત્યારબાદ ડિબેન્ચર પ્રીમિયમથી બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાના, અહીંયા પણ મૂળ કિંમતથી જ પરત કરવાનું છે. અને ત્રીજામાં ડિબેન્ચર વટાવથી બહાર પાડવાના, પરંતુ પરત તો મૂળ કિંમતથી જ કરવાના છે. એટલે ત્રણેય પરિસ્થિતિમાં મૂળ કિંમતે પરત કરવાના હોવાથી તમે ત્રીજી અને ચોથી આમ નોંધ જોઈ શકો છો, તે સેમ જ રહેશે. અહીંયા પણ જ્યારે મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાના છે તો તેમાં ત્રીજી અને ચોથી આમ નોંધ ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડર ખાતે અને ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર તે બેંક ખાતે. તે જ રીતે તેને પ્રીમિયમથી બહાર પાડીએ કે વટાવથી બહાર પાડીએ, ત્રીજી અને ચોથી આમ નોંધ એક સરખી જ રહેશે. તે જ રીતે પ્રથમ આમ નોંધ પણ સેમ જ રહેશે, કે કારણ કે પ્રીમિયમ પ્રીમિયમથી નાણાં મળ્યા હોય કે વટાવથી મળ્યા હોય, પ્રથમ આમ નોંધમાં તો બેંક ખાતે ઉધાર અને જમા થશે તે બેંક સોરી તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. એટલે પ્રથમ આમ નોંધ, ત્રીજી આમ નોંધ અને ચોથી આમ નોંધ ત્રણેય પરિસ્થિતિમાં સેમ રહેશે, કારણ કે આ ડિબેન્ચર મૂળ કિંમતે પરત કરવાના છે. અને હવે એની અંદર જો મૂળ કિંમતે બહાર પાડ્યા હોય તો તો સરખી આમ નોંધ આપણે જોઈએ જ છે કે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે બીજી આમ નોંધ. પરંતુ અહીંયા પ્રીમિયમથી બહાર પાડીએ તો બીજી આમ નોંધમાં ફેર પડશે. ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે. ડિબેન્ચર ખાતે ડિબેન્ચરની દાર્શનિક કિંમત લેવાય છે અને વધારાની જે રકમ કંપનીને મળી છે તેને જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે લઈ જવામાં આવશે. એ જ રીતે જો વટાવથી બહાર પાડ્યા હોય તો બીજી આમનોંધ થઈ જશે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, કારણ કે વટાવ તે નુકસાન છે એટલે નુકસાનનું ખાતું ઉધાર થશે, તો ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે. બંનેમાં શું ફેર છે? તો પ્રીમિયમથી બહાર પાડવામાં આવે તો કંપનીને દાર્શનિક કિંમત કરતાં વધારાની રકમ મળે છે, જે લાભ થાય છે તેને જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે લાભ છે એટલે જમા કરીએ છીએ. પરંતુ વટાવથી બહાર પાડીએ છીએ ત્યારે તેટલી રકમ કંપનીને ઓછી મળે છે, જે ઓછી રકમ મળે છે તે નુકસાન કહેવાય, તો તેને ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર કરવામાં આવશે. બાકી પરત કરતી વખતે મૂળ કિંમતે જ પરત કરવાના છે, એટલે આમ નોંધ થશે ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડર ખાતે અને તેને ચૂકવણી કરતી વખતે નોંધ થશે ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર તે બેંક ખાતે.
આપણે આ પરિસ્થિતિમાં ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડવાના હોય, વટાવે બહાર પાડવાના હોય કે પ્રીમિયમથી, પરંતુ પરત તો મૂળ કિંમતે જ કરવાના છે, તેની આમ નોંધનો નમૂનો જોયો. હવે આગળ આપણે જોઈશું ડિબેન્ચર મૂળ કિંમત કે પ્રીમિયમથી કે વટાવથી બહાર પાડ્યા હોય અને ડિબેન્ચર પ્રીમિયમથી પરત કરવાના હોય. એટલે બહાર પાડતી વખતે તો સિચ્યુએશન જે આગળ હતી તે જ રીતે રહેશે, પરંતુ તેને પ્રીમિયમથી પરત કરવાના છે એટલે ડિબેન્ચર હોલ્ડરને ચૂકવણી કરતી વખતે વધારાની રકમ ચૂકવવાની રહેશે. હવે જે વધારાની રકમ ચૂકવવાની છે તે કંપની માટે મૂડી નુકસાન કહેવાશે, મૂડી ખોટ કહેવાશે, કારણ કે આ પ્રીમિયમની રકમ ડિબેન્ચરની દાર્શનિક કિંમત કરતાં વધારાની કિંમત કહેવાશે, જે ડિબેન્ચર હોલ્ડરને કંપનીએ ચૂકવવાની રહેશે. આ વખતે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતું જમા થશે. ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતું બીજી આમનોંધમાં જમા થશે અને તેની સામે ઉધાર ખાતું કયું થશે? તો ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાનનું ખાતું, કારણ કે ડિબેન્ચર પરત પ્રીમિયમ કંપની માટે મૂડી ખોટ છે, એટલે ડિબેન્ચર બહાર પાડીએ છીએ તેથી જ આ ખોટ વેઠવી પડે છે. તેની માટે અલગ ખાતું ઊભું કરવું પડશે, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતું, જેને ઉધાર કરવામાં આવશે અને બીજી જ આમનોંધમાં પરત પ્રીમિયમ દર્શાવવામાં આવશે, તેની સાથે સાથે ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન દર્શાવાશે. તો બીજી આમનોંધની અંદર ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે એ રીતે લખાશે. અને જ્યારે પરત કરવાની આમનોંધ કરીશું ત્યારે દરેકમાં પરત પ્રીમિયમનું ખાતું જે આગળ આપણે બીજી આમનોંધમાં જમા કર્યું હતું તેને ઉધાર કરીશું અને ડિબેન્ચરની રકમ સાથે સાથે ડિબેન્ચર પરત પ્રીમિયમની રકમ પણ ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે લઈ જવાશે. ત્યારબાદ ડિબેન્ચર હોલ્ડરને ચૂકવણી કરવામાં આવશે. તો તેની આમનોંધના નમૂના જોઈ લઈએ. જ્યારે ડિબેન્ચર મૂળ કિંમતથી બહાર પાડ્યા હોય અને પ્રીમિયમથી પરત કરવાના હોય ત્યારે, તો ડિબેન્ચર બહાર પાડતી વખતે શું નોંધ થશે? પ્રથમ આમ નોંધ તો સેમ જ રહેશે, બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે, કારણ કે મૂળ કિંમતથી ડિબેન્ચર બહાર પાડ્યા છે, પરંતુ પ્રીમિયમથી પરત કરવાના હોય એટલે બીજી આમનોંધની અંદર પરત પ્રીમિયમનું નુકસાન દર્શાવવું પડે. તો હવે બીજી આમનોંધ થઈ જશે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. અહીંયા આપણે જોઈએ તો ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે, આ મૂળ કિંમતે પરત કરવાની હોય તો ફક્ત આટલી જ આમનોંધ થાય, પરંતુ અહીંયા પ્રીમિયમથી પરત કરવાના છે એટલે બે ખાતા વધારે આવશે, એક ઉધાર બાજુ આવશે ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. અહીંયા ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર જે રકમ થઈ હશે તે ડિબેન્ચર ખાતે જમા થશે અને ડિબેન્ચર બહાર પાડતા નુકસાન ખાતે જે રકમ ઉધાર થઈ હશે તે પરત પ્રીમિયમ ખાતે જમા થશે. આ બે બાબતો તમારે ધ્યાનમાં લેવાની છે કે અરજી અને મંજૂરી ખાતે જે રકમ હોય, એટલે કે મૂળ કિંમત, તે જ ડિબેન્ચર ખાતે જમા બતાવવાની છે અને ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, એટલે કે પરત કરતી વખતે થતી પ્રીમિયમની રકમ, તેને જ ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા કરવાની છે. આગળ જોઈશું ડિબેન્ચર પરત કરતી વખતે કઈ નોંધ થશે. આગળ આપણે બે નોંધ જોઈ, તે બહાર પાડતી વખતે કરવાની છે. ડિબેન્ચર પરત કરવાનો સમય આવે, એટલે કે મુદ્દત પૂરી થાય ત્યારે નોંધ થશે ડિબેન્ચર ખાતે ઉધાર. જે ડિબેન્ચરની રકમ આપણે અહીંયા ડિબેન્ચર ખાતે જમા કરી હતી તે રકમ આપણે અહીં ઉધાર કરીશું અને એ જ રીતે જે પ્રીમિયમની રકમ અહીંયા આપણે જમા કરી હતી તે રકમ આપણે અહીં ઉધાર કરીશું. એટલે ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે અને ડિબેન્ચરની દાર્શનિક કિંમત, એટલે કે મૂળ કિંમત અને પરત પ્રીમિયમ બંનેના ખાતા ઉધાર થશે. તે કુલ રકમને આપણે લઈ જઈશું ડિબેન્ચર હોલ્ડર ખાતે. એટલે હવે ડિબેન્ચરની દાર્શનિક કિંમત અને પ્રીમિયમની રકમ બંનેનું ટોટલ ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે દર્શાવવામાં આવશે અને ડિબેન્ચર ખાતું અને ડિબેન્ચર પરત પ્રીમિયમનું ખાતું બંધ થઈ જશે. એટલે જેટલી રકમ ડિબેન્ચર હોલ્ડર્સને ચૂકવવાની થાય છે તે કુલ ચૂકવવાપાત્ર રકમ ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા થશે. જ્યારે ડિબેન્ચર હોલ્ડર્સને ચૂકવણી કરવામાં આવશે ત્યારે આમ નોંધ આગળ આપણે જ્યારે મૂળ કિંમતે પરત કરવામાં જોઈ હતી તે મુજબ જ ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર તે બેંક ખાતે એવી આમ નોંધ થશે. ટૂંકમાં જોઈએ તો મૂળ કિંમતે જો બહાર પાડીએ તો જે એમાં પ્રથમ આમ નોંધ જે રીતે થાય છે, ત્રીજી આમ નોંધ જે રીતે, સોરી, પ્રથમ આમ નોંધ અને ચોથી આમ નોંધ જે રીતે થાય છે તે જ રીતે પ્રીમિયમે બહાર પાડતી વખતે અને પરત કરતી વખતે જે આમ નોંધ કરવાની છે તે મુજબ જ થશે, પરંતુ બીજી આમ નોંધ અને ત્રીજી આમ નોંધમાં તફાવત આવી જશે. આ થયું ડિબેન્ચર મૂળ કિંમતથી બહાર પાડવા અને પ્રીમિયમથી પરત કરવા. હવે બીજી પરિસ્થિતિ જોઈ લઈએ. ડિબેન્ચર હોલ્ડરને કઈ રીતે ચૂકવણી કરવાની છે તેની આમ નોંધ તો છે, ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર તે બેંક ખાતે, એ તો સેમ જ રહેશે. બીજી પરિસ્થિતિ આપણે જોઈએ તો બીજી પરિસ્થિતિ છે જ્યારે ડિબેન્ચર પ્રીમિયમથી બહાર પાડ્યા હોય અને પ્રીમિયમથી જ પરત કરવાના હોય. પ્રથમ આમ નોંધ તો સેમ જ રહેશે, બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે બહાર પાડતી વખતે પ્રથમ આમ નોંધ સેમ રહેશે. બીજી આમ નોંધમાં શું તફાવત આવશે? તો અહીંયા બીજી આમ નોંધમાં ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર થશે, આ રકમ કઈ છે? જે અરજી વખતે રકમ મળી છે તે. એ રકમનું વર્ગીકરણ કરીએ તો તે ડિબેન્ચર ખાતે અને પ્રીમિ જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે રકમની વહેંચણી થશે, કારણ કે ડિબેન્ચર અરજી અને મંજૂરી વખતે કેટલી રકમ મળી છે? તો કે મૂળ કિંમત અને પ્રીમિયમ બંનેનું ટોટલ થઈને રકમ બેંકમાં આવી છે અને તેને આપણે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે દર્શાવ્યું છે, જેમાં મૂળ કિંમત જે છે તે ડિબેન્ચર ખાતે દર્શાવાશે, મૂળ કિંમત ડિબેન્ચર ખાતે દર્શાવાશે અને પ્રીમિયમની રકમ જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે દર્શાવાશે. આ બહાર પાડતી વખતે પ્રીમિયમ જે મળેલ છે તેની રકમ છે અને પ્રીમિયમથી પરત કરવાનું છે એટલે એમાં તો સેમ જ આમ નોંધ રહેશે, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. એટલે જે રીતે તમે જામીનગીરી પ્રીમિયમ મળે છે ત્યારની આમ નોંધ જે કરતા હતા તે મુજબ જ ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ અનામતે નોંધ કરવાની છે. પરંતુ ડિબેન્ચર બહાર પાડતા નુકસાન જે થાય છે, પરત પ્રીમિયમનું નુકસાન, તેને ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે લઈ જવાનું છે. આગળ જોઈશું, ડિબેન્ચર પરત કરતી વખતે અને ડિબેન્ચર હોલ્ડર્સને ચૂકવણી કરતી વખતે થતી આમ નોંધ કયા મુજબ કરવાની છે? તો તે આપણે અહીંયા જે જોઈ આમ નોંધ તે મુજબ જ કરવાની છે. તે આમ નોંધ થશે ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે. અને ત્રીજી આમનોંધ પછી જ્યારે ડિબેન્ચર હોલ્ડર્સને નાણાંની ચૂકવણી કરવાની રહેશે ત્યારે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે. મતલબ જ્યારે ડિબેન્ચર પ્રીમિયમથી બહાર પાડવાની હોય ત્યારે આ બે આમનોંધ થશે અને પરત કરવાનું હોય ત્યારે સેમ જ રહેશે, કારણ કે અહીંયા પરત પ્રીમિયમથી ડિબેન્ચર પરત કરવામાં આવે છે. આગળ જોઈશું, જ્યારે ડિબેન્ચર વટાવથી બહાર પાડ્યા હોય અને પ્રીમિયમથી પરત કરવાના હોય તો વટાવથી બહાર પાડેલ જે ડિબેન્ચર છે તેની પ્રથમ આમનોંધ તો સેમ જ રહેશે, બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. અહીંયા જે રકમ મળે છે તે મૂળ કિંમત બાદ વટાવની રકમ મળે છે, એટલે કે વટાવ બાદ કર્યા પછીની રકમ બેંકમાં ઉધાર થશે અને તે રકમ ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા થશે. હવે ડિબેન્ચર અરજી અને મંજૂરીનું ખાતું બંધ કરવાની તથા તેને જામીનગીરી પ્રીમિયમે સોરી પ્રીમિયમે પરત કરવાનું છે તો તેના વિશેનું નુકસાનની આમનોંધ થશે. અહીંયા આપણે ડિબેન્ચર વટાવથી બહાર પાડ્યા છે એટલે બે ખાતા તેના ઉધાર થશે, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે. આ આમનોંધ તો વટાવે જ્યારે આપણે ડિબેન્ચર બહાર પાડીએ છીએ ત્યારે જે રીતે કરતા હતા તે રીતે. પરંતુ કેમ કે આને પરત પ્રીમિયમે બહાર પાડ્યા છે એટલે નુકસાનનું ખાતું દર્શાવવું પડશે. તો ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. અહીંયા અરજી અને મંજૂરીમાં વટાવ બાદની રકમ બતાવવાની છે. જે વટાવની રકમ નથી મળી તેને વટાવ ખાતે, અને આ બંનેનો સરવાળો તે ડિબેન્ચર ખાતે લઈ જવાશે. તેની સામે ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે લઈ જવાશે. એટલે તમારે આ જે આમનોંધ છે તેની બાજુમાં જે તેની સમજૂતી આપી છે તેને ખાસ ધ્યાનમાં લેવી કે કયા ખાતે કેટલી રકમ લઈ જવી. આ જે બે આમનોંધ આપણે જોઈ છે તે આમનોંધ છે ડિબેન્ચર બહાર પાડવાની આમનોંધ. અહીંયા વટાવથી બહાર પાડવામાં આવે છે અને પ્રીમિયમે પરત કરવાના છે. હવે આ બે આમનોંધ પછી ત્રીજી આમનોંધ અને ચોથી આમનોંધ જે આગળ આપણે જોઈ ગયા તે મુજબ જ થશે. ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, આ રીતે, અને તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે. અને પછીની આમનોંધ થશે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે. ટૂંકમાં કોઈપણ પરિસ્થિતિ હોય તેમાં પ્રથમ બે આમનોંધમાં તમારે ધ્યાન રાખવાનું છે કે તે મૂળ કિંમતે બહાર પાડ્યા છે કે વટાવે બહાર પાડ્યા છે કે પ્રીમિયમથી બહાર પાડ્યા છે, તેની અસર દર્શાવવી પડશે. તેની સાથે સાથે તમારે પ્રીમિયમે પરત કરવાના છે, એટલે ત્રણેય પરિસ્થિતિમાં ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે બીજી આમનોંધમાં દર્શાવશો. ત્રીજી આમનોંધમાં તમારે પરત પ્રીમિયમનું ખાતું ઉધાર કરવાનું, તે રકમ પણ ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે લઈ જવાની છે. અને છેવટે ડિબેન્ચર હોલ્ડર્સને ચૂકવણી કરવાની હોય ત્યારે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે આ રીતે દર્શાવવાનું છે. આના દાખલા જ્યારે કરશો ત્યારે વધારે સમજૂતી મળશે. હવે આ ડિબેન્ચરની રકમ અને તેના ઉપર જે નુકસાન થાય છે તે નુકસાન વિશે તમારે પાકા સરવૈયામાં કઈ રીતે રકમ લઈ જવાની છે, તો કે ડિબેન્ચર વટાવ ખાતાની રકમ અને ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતાની રકમમાંથી ડિબેન્ચરની મુદ્દત પ્રમાણે દર વર્ષે અમુક રકમ જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતાની સામે કે નફા નુકસાનના પત્રકમાં માંડી વાળવામાં આવે છે. જેના વિશે અગાઉ પણ આપણે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે કે નફા નુકસાનના પત્રક ખાતે વટાવની રકમ કઈ રીતે લઈ જવી તેના વિશે આમનોંધ જોઈ હતી. હવે ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન સાથે પણ તેની આમનોંધ ફરીવાર એકવાર જોઈ લઈએ. તો તેમાં લખાશે નફા નુકસાનના પત્રક ખાતે ઉધાર. જો નફા નુકસાનના પત્રક ખાતે નુકસાનની રકમ લઈ જવાની હોય તો નફા નુકસાનના પત્રક ખાતે ઉધાર, તે ડિબેન્ચર વટાવ ખાતે, તે ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે. અને જો એની રકમ જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે લઈ જવાની હોય તો જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે ઉધાર, તે ડિબેન્ચર વટાવ ખાતે, તે ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે. કારણ કે આ જે નુકસાન થાય છે વટાવનું કે બહાર પાડતા થયેલ નુકસાન, તે નુકસાનની રકમ સપ્રમાણ દર વર્ષે ડિબેન્ચરની મુદ્દત પ્રમાણે દર વર્ષે રકમ માંડી વાળવામાં આવે છે અને તેને તે ખાતા બંધ કરીને નફા નુકસાનના પત્રક ખાતે કે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે લઈ જવામાં આવે છે, જેના વિશે આગળ આપણે માહિતી મેળવી ચૂક્યા છીએ. આ સેશન આપણે અહીં સમાપ્ત કરીશું. આવતા સેશનમાં ફરીવાર મળીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.